પૃથ્વી સંપાત, આપણી પૃથ્વીનું ધ્રુજવું. પાત્રો: તારક ચિહ્ન નમન, એક જિજ્ઞાસુ બાળક. તારક ચિહ્ન પ્રિયા, નમનની મોટી બહેન. તારક ચિહ્ન દાદાજી, જ્ઞાની અને પ્રેમાળ દાદાજી. તારક ચિહ્ન ધ્રુજતો અવાજ, નેપથ્યમાંથી આવતો અવાજ, ભૂકંપનું સૂચન કરતો. દ્રશ્ય: દાદાજીના ઘરનો બગીચો. નમન અને પ્રિયા ઝાડ નીચે રમી રહ્યા છે. પડદો ઊંચકાય છે. નમન, ઝાડ પર ચડવાનો પ્રયત્ન કરતા, પ્રિયા દીદી, જો હું કેટલો ઊંચો ચડી શકું છું. પ્રિયા, પુસ્તક વાંચતા, નમન, ધ્યાન રાખજે, પડીશ નહીં. અચાનક જમીન ધ્રુજવા માંડે છે. ઝાડના પાંદડા ખરે છે અને વાસણોના ખડખડાટનો અવાજ આવે છે. ધ્રુજતો અવાજ, ધ્રુજ, ધ્રુજ, ધ્રુજ. નમન ડરીને નીચે ઉતરી જાય છે. અરે, આ શું થયું? જમીન કેમ ધ્રુજી રહી છે? પ્રિયા ગભરાઈને પુસ્તક પડતું મૂકે છે, મને પણ નથી ખબર. શું ધરતીમાતા ગુસ્સે થઈ ગઈ છે? દાદાજી દોડતા આવે છે. દાદાજી: બાળકો, ચિંતા ન કરો. આને ભૂકંપ કહેવાય. નમન: ભૂકંપ એટલે શું, દાદાજી? દાદાજી: આવો, મારી પાસે બેસો, હું તમને સમજાવું. જુઓ, આપણી પૃથ્વી કોઈ એક ટુકડામાંથી બનેલી નથી. તે મોટા મોટા પથ્થરના ટુકડાઓથી બનેલી છે, જેને આપણે પ્લેટ્સ કહીએ છીએ. આ પ્લેટ્સ હંમેશા ધીમે ધીમે હલતી રહે છે, જેમ કે કોઈ પાણીમાં તરતી હોય. પ્રિયા, આશ્ચર્યથી, ખરેખર? તો આપણને કેમ ખબર નથી પડતી કે તે હલે છે? દાદાજી: કારણ કે તે ખૂબ જ ધીમે ધીમે હલે છે, એટલી ધીમી કે આપણને તેનો અનુભવ નથી થતો. પણ ક્યારેક ક્યારેક આ પ્લેટ્સ એકબીજા સાથે અથડાઈ જાય છે અથવા એકબીજાથી દૂર જાય છે. જ્યારે આવું થાય છે, ત્યારે જમીનની અંદર ખૂબ મોટી શક્તિ ભેગી થાય છે. નમન, આંખો મોટી કરીને, અને પછી શું થાય, દાદાજી? દાદાજી: જ્યારે આ શક્તિ એટલી બધી વધી જાય છે કે જમીન તેને રોકી શકતી નથી, ત્યારે તે અચાનક બહાર નીકળે છે. આ શક્તિ બહાર નીકળતી વખતે જમીનને ધ્રુજાવે છે અને તેને જ આપણે ભૂકંપ કહીએ છીએ. આ ધ્રુજારીને પૃથ્વી સંપાત પણ કહેવાય છે. પ્રિયા: ઓહ, તો જ્યારે જમીન ધ્રુજે છે ત્યારે જ ભૂકંપ આવે છે. દાદાજી: બરાબર. જેમ તમે રમતા રમતા અચાનક એકબીજા સાથે ભટકાઈ જાઓ અને ધ્રુજી ઉઠો, તેમ પૃથ્વીની અંદર પણ આવું જ થાય છે. નમન: તો શું બધા ભૂકંપ ખતરનાક હોય છે? દાદાજી: ના, બેટા. મોટાભાગના ભૂકંપ ખૂબ નાના હોય છે અને આપણને તેનો અનુભવ પણ નથી થતો. પણ કેટલાક ભૂકંપ ખૂબ મોટા હોય છે અને તેનાથી ઇમારતોને નુકસાન થઈ શકે છે. પ્રિયા: તો ભૂકંપ આવે ત્યારે શું કરવું જોઈએ, દાદાજી? દાદાજી: ખૂબ સારો પ્રશ્ન, પ્રિયા. જો તમે ઘરમાં હો, તો મજબૂત ટેબલ નીચે કે પલંગ નીચે છુપાઈ જાઓ.
જો તમે ખુલ્લામાં હો, તો ખુલ્લી જગ્યાએ જાઓ, જ્યાં આસપાસ કોઈ ઇમારત કે ઝાડ ન હોય. અને સૌથી મહત્વની વાત, શાંત રહો અને ગભરાઓ નહીં. નમન, એટલે પૃથ્વી સંપાત એ પૃથ્વીનું ધ્રુજવું છે, જ્યારે તેની અંદરની પ્લેટ્સ હલે છે અને શક્તિ બહાર નીકળે છે. દાદાજી, નમનના માથે હાથ ફેરવતા, શાબાશ, નમન. તું સાચું સમજ્યો. પૃથ્વી સંપાત એટલે આપણી ધરતી માતાનું ધ્રુજવું. તે આપણને યાદ અપાવે છે કે આપણી પૃથ્વી જીવંત છે અને તેની અંદર ઘણી બધી શક્તિ છે. પ્રિયા, આભાર દાદાજી, આજે અમને પૃથ્વી સંપાત વિશે ઘણી નવી વાતો જાણવા મળી. દાદાજી, હંમેશા યાદ રાખજો, જ્ઞાન આપણને ડરથી દૂર રાખે છે. હવે ચાલો, આપણે રમત ફરી શરૂ કરીએ. બાળકો હસીને ફરી રમવા લાગે છે. દાદાજી તેમને પ્રેમથી જુએ છે. પડદો પડે છે.